જેને મેલડીને જોવી હોય ને સાહેબ, મેલડીના ભરોસે કદાચ ધુબકો મારી દ્યો અને મરતા પહેલા એમ કહો કે એ મુંગલપર વાળી, અને જો ભલામણા યમરાજાનો રસ્તો નો બદલાવી નાખે તો મારી મેલડી. સમય સમય માળાનો બળવાન છે, કોઈ પુરુષ બળવાન નથી, માળાનો સમય હોય છે. મેણા કોઈને મારીએ નહીં, મેણાથી માળા મરી જાય સાહેબ. દેવી પૂજક એટલું બોલ્યો કે બાપુ, સામે મારું ઝૂંપડું છે ને, મારા ઘરમાં એક મારી બુઢી ડોશી છે, બાકી કોઈ કામ કરે એવું નથી, તો મને એક પાણીની માટલી ભરી લેવા દ્યો ને. આ દેવી પૂજકને રાજપૂત બે આવી વડસડ કરી રહ્યા છે. અત્યારે રાજપૂતના 18-20 વર્ષના દીકરી નામ જેનું સોનબાઈ છે, આવીને સોનબાઈ એટલું કીધું કે બાપુ, હું તમે આની હારે ગરીબની હારે રકઝક કરો છો? કે બેટા તને ખબર ન હોય, જાતના દેવી પૂજક છે, આમની પાસે મંત્ર હોય તંત્ર હોય, આમને આપણા શેઠામાં વાડીમાં ન કરવા દેવાય. પણ સાહેબ, એ સોનબાઈ ઓલાની સામે નજર કરીને ગરીબ દેવી પૂજકના આહુડા ખાલી આંખોના ખૂણા ભીના થયા ને, રાજપૂતના દીકરી સોનબાઈ વાતને પી ગયા. બાપુ, બાપુ એને તમે અહીંયા ઊભા રાખો, લાવો હું પાણીની માટલી ભરી આવી દઉં. દેવી પૂજકના હાથમાંથી પાણીનો જે કાચી માટીનો ઘડો હતો એને લઈ અને સોનબા જઈ અને પેલા આપણા જે કુવા બાંધેલા હતા ને એની આગળ પાણી માટે થાળા બાંધેલા હોય, થાળું ભરેલું હતું, એમાં પાણીનો ઘડો બોળી માથે મેકી અને સોનબાઈ રાજપૂતના દીકરી આવી અને ગરીબ દેવી પૂજકના માથે મેક્યો કે લે વીરા, એ ભાઈ, તમારા ઘરમાં કોઈ કામ કરે એવું નથી, પાણી ભરવા આવે એવું નથી બાઈ માણા. તેથી ગરીબ દેવી પૂજકે એટલું કીધું હતું કે બેન બાઈ માણા એક છે મારી બુઢી માં, પણ એને હાલવાની હલ નથી ને, એટલે પાણી ભરવા હું આવું છું, મારી માં છે અહીંયા. પણ સાહેબ, લે વીરા એમ કહીને માથે પાણીનો ઘડો મેક્યો હતો ને, એટલે દેવી પૂજકે આ રાજપૂતના દીકરીને પોતાની જીભની માનેલ બેન માની લીધી કે મારી બેન છે સાહેબ. પણ દરરોજ બે બાપ દીકરી ખેતીનું કામ કરતા હોય, રાજપૂતને એના દીકરી સોનબા, ઓલો દેવી પૂજક વાડીના સીંડા આવીને એમ કે એ બેન, એ બાપા, એટલે બધું કામ પડતું મેં કે સોનબા વાડીની માલિપા ગડગડતી દોટ મેં કે પાણીનો ઘડો ભરીને પાછો સીંડે માથે મેકી દે. પણ એક દી સાહેબ સોનબાઈએ દેવી પૂજકને એટલું કીધું, તે મને બેન માની હોય ને, હું તને મારો જીભને માનેલ ભાઈ માનું છું, પણ એ ભાઈ તું કાયમ કહેશ કે એક બુઢી માં છે, એક ડોસી છે, તો તારી ડોસી મને દેખાય નહીં, ડોસીનું બુઢા પણ કેવડું છે સાહેબ. હે વીરા, મારે તારી ડોસી ન જોવી છે. તારી ડોસી કેટલા વર્ષની છે? તું એમ કહેશ કે હાલી નથી શકતી, કામ નથી કરી શકતી. ત્યારે ઓલા ગરીબ દેવી પૂજકે રડતા હૃદયે ધ્રુવકા ભરીને એટલું કીધું, બેન જેથી સમય આવશે ને, સમય આવશે ત્યારે હું મારી ડોસી તને દેખાડીશ. પણ ટૂંકમાં વાત કરું સાહેબ, હજી ભુવા ઘણા છે, આપણે પછી વાતો કરવી જ છે. પણ સોનબાના જ્યારે લગ્ન લેવાના ને, લગ્નની તારીખ નક્કી થઈ ગઈ, ઓલો દેવી પૂજક આવીને સીંડે અવાજ પાડે એટલે બેન જઈને ઘડો ભરી દે ને માથે મેકી દે. છેલ્લી વાર માથે ઘડો ભરીને દેવી પૂજકના માથે મેકીને એટલું કીધું કે વીરા, વીરા, હવે તને પાણી કોણ ભરી દે છે? તેથી દેવી પૂજકે કીધું, કેમ બેન, મારો એક ઘડો પાણી તમને ભારે પડ્યું? ભાઈ, મને ઘડો પાણી ભારે નથી પડ્યું, આ ગામની ધરતી હવે મને ભારે પડી છે, હવે મારે સદાયની માટે આ ધરતીને છોડીને વયું જવાનું. પણ હે બાપ, મારા લગ્ન લેવાઈ ગયા છે, પણ તું કાયમ મને ભાઈ એમ કહેશ કે મારી ડોસી દેખાડી, ડોસી દેખાડી. હવે તો મારા લગ્ન લેવાઈ ગયા, હું અહીંથી વહી જાય. પારકાને પોતાના કરવા માટે મારા માવતર અહીંથી મને વળાવી દે છે, પણ તારી ડોસી મને કેદી દેખાડીશ? તેથી દેવી પૂજકે એટલું કીધું કે બેન, હવે તને જીભાન આપું છું, તારી જાડેરી જાન આવે ને, ગામના ઝાપે જાનની વિદાય દે ને, ત્યારે મારી બેન હું તને મળવા આવીશ, પણ હું એકલો નહીં આવું, મારી ડોસીને લઈને આવીશ. હો બાપ. એ બોલો માં, જેમાં અહીંયા જેટલા આવે ને એ કોઈના કુળમાં મેલડી મારી ઢોરાવાળી પૂજાતી નથી, ફક્ત તમારો વિશ્વાસ અહીંયા આવે છે સાહેબ. કુળદેવી ગમે હોય, ચામુંડા હોય, મોમાઈ હોય, ખોડિયાર હોય, આ ઢોરાવાળી કોઈની કુળની માતા નથી. પણ સાહેબ દુનિયામાં ફરી લ્યો ને ભરતભાઈ, એ ક્યાંક ટમકું થાય, ક્યાંક ડીમ લાઇટ થાય, પણ અહીંયા આવો ને થ્રી ફેસનો શેડો છે હો સાહેબ. હા, હાઈવે ટીસી અહીં છે. દુનિયાથી થાકી જાવ ને અહીં આવો, અને જો જીવનમાં લાઇટ ન કરી દે તો મારી મેલડી નહીં. પણ સાહેબ જાડેરી જાન આવી, ગામના પાથરની મારી ઢોલ મંડી ગયા ધડકવા. પણ ઓલો સીમાડે ઝૂંપડાની માલિપા બેઠો તો ને, એને મનની માલિપા વિચાર કર્યો કે આજ મારી બેનની જાન આવી છે, પણ હમણાં સોરીના ચાર ફેરા ફરીને જાનને વિદાય દે ને ત્યારે મેં એને જીભાન આપી છે કે મારી ડોશીને લઈને હું મારી ડોશી તને દેખાડવા આવીશ. આમ કરતા દિવસના 4 વાગ્યા સાહેબ, અને ગામના ઝાંપે જ્યારે ઢોલ પાસા માંડ્યા વાગવા જાનને વિદાય દેવા માટે, ઝૂંપડાની માલિપા કંડિયો ટીંગાતો કંડિયાને ઉતારીને એટલું કીધું તું કે મારી ડોશી, હાલ મારી ગરીબડી બેનને મેં જીભાન આપી છે કે મારી ડોશી હું તને દેખાડીશ. અને સાહેબ કંડિયો ખોલી અને એક હળી ગયેલું નાળિયેર હતું સાહેબ, એક ખાલી હળી ગયેલું નાળિયેર, એને ફાટેલી પસેડીમાં વીંટાળી અને કીધું કે હાલ મારી ડોશી. સાહેબ આપણા બાપની માં હોય ને એ આપણા માટે ડોશી જ કહેવાય. આ બુઢિયું બેઠી ને એને કોઈ દી ગઢપણ જ ન આવે, સૂર્ય અને ચંદ્ર તપે ને ત્યાં સુધી સાહેબ. પણ ગામના ઝાંપે જઈ અને ઉભો રહ્યો. વેલડા જ્યારે હાલવાની તૈયારી કરીને ત્યારે આડા બે આમ હાથ રાખીને કીધું કે એ બાપા, થોડીક વાર વેલડાનું ઊભું રાખો ને. એમાંય સાહેબ રાજપૂતની જાન, માથે વણાઈ ગયેલા વાળ, વાટું વણાઈ ગયેલા, ફાટલ તૂટલ લુગડા, ખંભે એક પસેડી ફાટેલી, બસકાની માલિપા એક નાળિયેર બાંધ્યું છે સાહેબ. એટલે ઓલા રાજપૂતો જે વેલડું હાંકવા વાળા હતા એને બીજા એ કીધું કે ભાઈ એને 5-15 રૂપિયા આપી દો ને, કોઈ માંગણ છે હમણાં કહી જાય આપી દો એને. બે જણા થઈને 5 રૂપિયા દેવા માંડ્યા. એટલે એટલું કીધું કે ભાઈ હું 5 રૂપિયાનો ભૂખ્યો નથી, હું માંગણ નથી, તમને મારા પહેરવેશ ઉપર એમ લાગે કે હું કોઈ માંગણ છું, માંગણ નથી, પણ આ વેલડામાં જેના પીળા હાથ થઈ ગયા છે ને તમે જેને લઈને જાઓ છો ને એ એને મેં જીભની માનેલી બેન માની છે. એકવાર માફાનો પડદો આમ હટાવીને મારી બેનને મને દર્શન કરી લેવા દ્યો બાપ.
અને હારો કામ લઈને બેઠા હોય ને સાહેબ, એ કોઈની હારે બગાડે નહીં. એટલે કીધું કે ભાઈ પાછળ એને લઈ જાઓ અને માફાનો પડદો એક બાજુ કરીને બે ભાઈ બેન ભલે મળી લે. બાજુમાં જઈ અને પડદો આમ માફાનો એક બાજુ કર્યો ને ભાઈ અને બેનની ચાર નજર ભેગી થઈ ને સાહેબ, રાજપૂતના દીકરી લાજનું જેને સાથી સુધી લંગર લાગી ગયું તો લાજ આમ થોડીક ઊંચી કરીને કીધું કે ભાઈ, ભાઈ તું કહેતો તો માને લાવીશ, ગઈઢી ડોસીને માને લાવ્યો છો, માને લાવ્યો છો એટલું કીધું ને ત્યાં દેવી પૂજકની આંખમાંથી દડ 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 આહુડાની ધાર થઈ ગઈ. પાછળ આમ પછેડીના શેડે બાંધેલું હતું ને, આમ પોટલું આગળ કાઢી બે ગાંઠું ખોલી હળી ગયેલું નાળિયેર લઈને કીધું કે બેન, મારે આગળ પાછળ કોઈ નતું, પણ આજ સુધી મેં તને મારી માના ભરોહે રાખીને એ મારા ગરીબના ભાગમાં કોઈ ડોસી નથી. આ હળી ગયેલું નાળિયેર મારા વડવાની કમાણી મારી મેલડી છે, મારું કોઈ નથી. આ જોગીડા એ મારા ગરીબ રાખ માળાની દેવી, એ મારી દો ધારી કટાર મારી મેલડી તને મનાવો. એ બેન મારી ઢોરાવાળી એમ કે એકવાર મારો બની જા, જો તને બનતા આવડે તો, મારો બની જા તને બનતા આવડે તો. અને મેલડી કે મારું પાડખ્યું તો ત્યારે સાહેબ થાય ક્યારે કેડમાંથી કોઈ કાઢીને આમ તમારી સામે ટાંકી દે ને, એટલે મોતને આપણે એક જ વેતનું સેટ હોય સાહેબ, આમ ઘોડો દબાવે એટલે ફૂટી જાય. પણ આ મારી મેલડી કે જો મારો બની જા, હું તો વગર ગોળીની રાઇફલ છું સાહેબ, હું ફૂટું તો ખબર ન પડે. હા હવન ઓલામાં તો ગોળીઓ ભરવી પડે ને હમી નમી એ કરવી પડે. આ વગર ગોળીની રાઇફલ છે. જો બિનગુને કોઈ તમને આમ કરે ને, ખાતરી કરજો સાહેબ, હું મારા પાવરથી નથી કહેતો, મેલડી આ બે મોઢાવાળીના પાવરથી કહું છું. કોઈ આમ વગર ગુને આમ કરે ને, નાભીમાંથી એટલું કહેજો, હું તો રાખ સૌ, તને નથી પોગતો, તને મારી ઢોરાવાળી પોગ. અને સાહેબ એને ન ખબર પડે, પણ એને ખબર ક્યારે પડે? તમારા કાટલાનો હિસાબ ક્યારે થાય? એના ઘરમાં 20 વરાના કંધોતરની નનામી બંધાય ને ત્યારે ખબર પડે કે આ મુગલ પર વાળી ફૂટી ગઈ. તને અત્યાર સુધી મેં જેટલા બાના આપ્યા કે ઝૂંપડામાં મારી માં છે, એને ગઢપણ આવ્યું છે, હાલી હકતા નથી, મારે કોઈ માય નથી ને મારે આગળ પાછળ મારો બાપય નથી, પણ આ એક હળી ગયેલું નાળિયેર છે ને, મારા વડવાનું પુનર્, આને હું મારી મા માનું છું. એ બેન, તમે તો રાજાની રીત છો, કદાચ બાપુએ તમને ગાડું ભરીને દાયદો કરિયાવર આપ્યું છે, પણ બેન તે આટલા દિવસો આટલા મહિના મને કાયમ ભાઈ માનીને પાણીનો ઘડો ભરી દીધો ને, આજ મારી બેન હાહરવેલમાં જાતી હોય ને હું કાંઈ ન આપું ને અને હું મરી જાઉં ને, કદાચ મારા નાતીલા મારા દેહને જમીનમાં દફન કરે ને તો મારા હાડકા ન હડે, મારે તને કાંઈક દેવું પડે. સાહેબ, એટલે હું કાયમ કહું છું ને, આજ મેં દસક વાર કીધું કોઈને ગરીબ ન જાણવો, પણ એક દેવી પૂજકે પોટકામાંથી આમ નાળિયેર હાથમાં તો એને કીધું કે બેન મારી પાસે તને દેવા તો કાંઈ છે નહીં, જો કદાચ લઈ જા ને તો મારી બુઢી ડોસી તને આણામાં કાપડામાં દઉં છું, મારી ડોસી તારું કામ કરશે હો. એ હા, એ બેન, ભગવા રંગ્યા છે લુગડા મેં તો પહેર્યો છે તારા નામનો ભેખ, પણ મને વિશ્વાસુને વગડામાં લાવીને વેડતી નહીં હો. તેથી મારી ઢોરાવાળી મેલડીએ કીધું તું કે એ જોગીડા આસન વાળીને બેહી જા, એક દી જો જગતને આઈ ન લાવું ને તો હું મેલડી નહીં.
આ મારી ડોસીને લઈ જાય, તું આંગળી સીધીશ ને આ મારી ગઈઠી ડોસી થોડી થોડીને તારું કામ કરશે. બાકી તો હું એક છું, કાલ મરી જાઉં પછી આ દુનિયામાં મારી ડોસીનું કોણ? બેન આ ડોસીને લેતી જા ને. પણ સાહેબ, પોતાના ગરીબડા ભાઈને રૂડું મનાવવા માટે રાજપૂતના દીકરી પાનેતરનો શેડો આમ કર્યો ને ખોળામાં નાળિયેર મેકી દીધું. સાહેબ, બેનને આશીર્વાદ દઈને દેવી પૂજક એના માર્ગે ગામના સીમાડે ઝૂંપડું હતું ને આવ્યો ગયો. પણ આગળ પાછળ બે રાજપૂતા ઊભા હતા ને એને નજરે જોયું, માફાનો પડદો આડો થઈ ગયો, વેલડા હાલી નીકળ્યા સાહેબ. પણ એક બાજુ સૂર્યનારાયણ રાંદલના ઓરડે જવાની તૈયારી કરી છે ને આ રાજપૂતો જાનું લઈ અને પોતાના ગામની માલિપા પહોંચ્યા સાહેબ. ઝાપે ઢોલ વાગ્યા, જાન પોતાના આંગણે જઈને ઊભી છે. જન્મની દેનારી જનેતા કંકુ કેસર કંકાવટી લઈ અને વરઘોડિયાને વધાવવા માટે નીકળ્યા સાહેબ. વાતની મજા આવે છે સાહેબ. જન્મ દેનારી જનેતા વરઘોડિયાને પોખવા માટે આવ્યા ને માફાનો પડદો આમ એક બાજુ હટાવ્યો ને ઓલા બે નજરે જે બાજુમાં જોયું તો એ રાજપૂતો આવીને કીધું કે એ બાબા, એ કઈ ચાંદલો વરઘોડિયા ન કરશો. શું કામ કે તમારા દીકરાના વવારું કઈક મંત્ર તંત્ર લઈને આવ્યા છે, નાળિયો એક ભિખારી કોઈ ગરીબી એને આપ્યું છે. આ લઈને આપણા ઘરના આંગણાની માલિપા આવે ને કાલે હું હોય આપણને કેમ ખબર પડે? જન્મ દેનારી જનેતાએ આમ કંકુવાળી આંગળી આમ વરઘોડિયાને પોખવા માટે લાંબો હાથ કર્યો તો હાથ લઈ લીધો. જે બીજા નાના રાજપૂતો હતા, જે વરરાજાથી નાની ઉંમરના જેના દિયર થતા હતા, એને જઈને કીધું, ભાભી તમારા પિયરમાંથી હું લઈને આવ્યા છો? ત્યાં સુધી અહીં વરઘોડિયાને પોખવા નહીં દેવાય, સાચું બોલો જે હોય. ત્યારે એક રાજપૂતના દીકરીએ મોમ તોડ્યું. મોમ જે હતું ને બોલાય નહીં સાહેબ, મોમ તોડી અને નાના દિયરને કાનમાં કીધું કે ભાઈ, આને જો આ પરિવાર આપણું કુટુંબ મેલું ઘેલું માનતા એવું નથી, પણ મારા ગરીબડા ભાઈએ એના વડવાનું ધર્મ મને મેલડી આપી છે, હું મેલડીને લઈને આવી છું.
એ ભાઈ, મારા ગરીબડા દેવી પૂજક ભાઈએ મને મેલડી આપી છે, બાકી હું કાંઈ જાણતી નથી આમાં શું છે. ઓલા દિયરે જઈને જે ડાયરો બેઠો તો ન્યા કીધું કે મારા ભાભી એના પિયરમાંથી એક નાળિયેરમાં મેલડીને લઈને આવ્યા છે. રાજપૂત ડાયરાની મારી પાસે બે પાંચ જણા ઊભા થયા કે એની ખાતરી કેમ થાય મેલડી છે? પણ એમાં કોઈ ડાયા માણસ હોય ને કે ભાઈ સતના પારખા ન હોય અને મેલડીને લઈને જો આપણા દીકરાના વવારું આવ્યા હોય તો મેલડી તો એક ધર્મ છે, આપણે એને પૂજીએ, પણ એની ખાતરી કરીને પછી પૂજાય કે આ ખરેખર મેલડી છે. કે તો એની ખાતરી કેમ કરાય? કે બંધ કેડિયું આટિયાળી પાકડી 80 વર્ષના બાપા હતા, એના કાનમાં જઈને કીધું કે બાપા, દીકરાના વવારું જે પૈણીને આવ્યા, જે વેલડામાં બેઠા છે, મેલડીને લઈને આવ્યા છે, એની ખાતરી કરવી છે, કઈ રીતે કરવી? એની ખાતરી એક જ રીતે, આપણા જૂના ઘર રહ્યા ને ઓલા ખાંડણીયામાં ખાંડવાના પેલા હાંભેલા આવતા હતા સાહેબ. અનાજના પૂરા હોય એને ખાંડવા માટે હાંભેલા આવતા હતા સીસમના. એની ફરતી લોખંડની કુંડળીઓ પહેરાવેલી હોય, સીસમ ફાટે નહીં, તૂટે નહીં. હાગ સીસમને હોનું, એની કિંમત ઘટે નહીં કાળુભાઈ. હાગ સીસમને હોનું. જાવ જાવ, આપણા બે જુવાનિયાને મેકલો, એટલે આપણા જૂના અવાવરું ઘર પડ્યા ને ખૂણામાં હાંભેલું પડ્યું છે, એ હાંભેલું અહીં લેતા હો. બે જુવાનિયા ગયા હો સાહેબ, વડીલનો હુકમ થયો એટલે જઈ અને હાંભેલું ખંભે લઈને આવ્યા. આવીને મેક્યું પડતું, માથે ધૂળ સડી ગયેલી, સાફ સુફ કરી હાંભેલાને. અને પછી ઓલા 80 વર્ષના રાજપૂત જે બુઢા આપા હતા ને એને કીધું કે હવે એ દીકરી આમ આપણા માટે દીકરી જ કહેવાય, જે પૈણીને આવ્યા ને એ દીકરીને જે બળદગાડું વેલડું છે એની હાંભેલાનું ઊભું રાખો અને એને ખાલી એટલું કહી દો, ખરેખર તમે મેલડીને લઈને આવ્યા હોય ને તો હાંભેલાને ત્રણ લીલા કૂપળા ફૂટે તો તમારી મેલડી ન.
ઓલા બે રાજપૂતના જુવાના જે દિયર થતા હતા એને વેલડાની પાસે હાંભેલું આમ ઊભું ખોડી અને પછી માફાની માલપા પડદો હટાવીને કીધું કે ભાભી, તમે મેલડી લાવ્યા તો અમારા વડીલોનું એવું કહેવાનું છે કે પેલા એ સત દેખાડો, એ સિવાય તમને ભોંખવામાં નહીં આવે. ત્યારે આ બેને કીધું કે ભાઈ હું સત દેખાડું, આ હાંભેલાને લીલા કૂપળા ફૂટે તો તમારી મેલડી હાશી, નહીતર અમે એમ જાણશું કે આ કાંઈક મેલું ઘેલું મંત્ર તંત્ર છે. ખોળાની માલિપા કાળુભાઈ નાળિયેર પડ્યું તો આ રાજપૂતના દીકરી બીજું કાંઈ મંત્ર તંત્ર વેદ કે વાણી જાણતા નહીં, પણ એને પોતાની વાડી યાદ આવીને વાડીની સામે ઓલો ગરીબનું ઝૂંપડું હતું ને એ દેવી પૂજક યાદ આવ્યો. આંખમાંથી આહુડાની ધાર થાય કે હે મેલડી, હું ક્ષત્રિયની દીકરી છું, મેણું ન ખાઈ શકું. માડી હવે તને બીજું નથી કહેતી, પણ મારી આ ભેટ બાંધીને એમાં મારા માવતરે મારા શિયળ માટે ઊંટ ગયું ઝેર આપ્યું છે. પહેલાના ક્ષત્રિયો રાજા મહારાજા દીકરીઓનું શિયળ અખંડ રહે, કદાચ કાંઈ એ વિપત પડે ને તો તરત ઝેર પીને દેહને ટૂંકાવી દે, બાકી શરીર ઉપર દાગ ન પડવા દે, એટલે આણામાં ઊંટગ્યું ઝેર આપતા હતા. આંખમાંથી આંવડાની ધાર થાય અને મેલડીને કીધું કે માડી, મારો ભાઈ ગરીબ છે, પણ જો એની દેવી તું ગરીબ ન હોય ને માડી, બીજું તો કાંઈ હું જાણતી નથી, પણ મારા ભાઈએ જો ખરેખર મેલડી આપી હોય ને, મેલડી આજ વારે આવજે, નહીતર વેલડામાં ને વેલડામાં હમણાં કાયાને હું પાડી દઈશ. આંખમાંથી આહુડ ઓલા નાળિયેરની માથે ત્રણેક આહુડા પડ્યા ને, નાળિયેરમાંથી ગેબી અવાજ આવ્યો, લાજની હોહરવો કાનમાં, દીકરી દીકરી તારા દિયરને કહી દે પાણીનો લોટો ભરતો આવે. હાથની માલિપા પાણી લઈ અને એક જમણા હાથમાં આંધળી ભરીને આમ આંધળીનો ઘા કર, એ તારા દિયરે ને તારા વડીલો એ તારા રાજપૂતો ત્રણ ખૂપડા ફોડવાના કીધા ને, પણ હાથમાંથી પાણી છૂટે અને સીસમના હાંભેલાને પાણી અડે, એ હાથ નહીં પાંચ નહીં પણ 13 કૂપડા નો ફોડું તો તારી મેં.
એ સાહેબ, એક રાજપૂતની દીકરીની લાજ રાખવા માટે જો મેલડી સીસમના લાકડાની માલપા કુપડા ફોડે, આવા ટાણે જેટલા મારી મેલડીના વિશ્વાસુ ભગત બેઠા હોય એને એક એક આંકલો ન આવે તો તમારી મેલડીને કોઈ વાદીડા લઈ જાય. આ મેલડીઓ, આ મેલડીઓ. એ સાહેબ, દેવતા જેને આત્મા કહેવાય, આ એક બાવલિયો રહ્યો ને, દેવતા આત્મા છે. તમે બધા બેઠા એ બધો બાવલિયાનો પરિવાર છો સાહેબ. આ બધો બાવલિયાનો પરિવાર છે. એને તો કાંઈ નતું સાહેબ, પણ મેલડીએ કીધું તું કે અહીં બેસી જા અને પછી જો મારી ઢોરાવાળીનો ખેલ એક દી દુનિયાને જો અહીં ખડી ન કરી દઉં તારી મેલડી. દરિયાના શેડા સુધી નામ હોય ને તો હું જસ મારી મેલડીને આપું છું, મારી ઢોરાવાળીને. આ ઈ છે તો બધું છે. અને આ મેલડી કેવી છે એની તમારે ખાતરી કરવી હોય ને, આ જંગલ છે, જંગલમાં મંગલ બનાવી નાખ્યું છે અને બેઠી છે સાહેબ. પણ આની ખાતરી કરવી હોય ને તો આ ચારેય પાંચેય ગામના રોડે રોડે બેનું દીકરીઓ એકલીઓ હાલી આવતી છે, એકલીઓ હાલી આવતી છે. કોઈ તવંગલના દીકરાને જો પાવર હોય જઈને એનો શેડો ચાલો, અને જો લાઈટ નો કરે તો મારી મેલડી નો હોય. અમે ભગવા ભેગ રાવણ દેવ જો મેલડીને માટે આટલો નાભીમાંથી પોકાર કરી શકતા હોય, અને મેલડીના ભુવાને બીજું તો નથી કેવું, પણ જેટલા ભુવાન પઢિયાર બેઠા હોય કોના અંગમાં નો મેલડી આવે? કાં તો એના મેલડીના મઢે તાળા દેવાઈ ગયા હોય, કાં કોઈ તમારી દેવીને કંડિયામાં નાખીને કોઈ વાદીડા લઈ ગયા હોય, અને કાં તો તમારા વડવાએ ક્યાંય ગડાણે મેકી હોય, નહીતર મેલડી આવે.
જિજ્ઞેશ બાપા પણ અહીં બોલ્યા છે કે બાપા, હે બાવલિયા, આ મારી પહેલી એવી સપ્તાહ છે કે મારી સપ્તાહમાં આટલું ઓડિયન્સ છે. જિજ્ઞેશ દાદા અહીં બોલ્યા હતા. આ પેલા તો એને કીધું હતું કે બાપુ, આ વગડામાં સપ્તાહ કરવી એ શક્ય છે મારા માટે, શું કામ કે એને ઓડિયન્સ હોય. પણ બે આંખ બંધ કરીને એટલું કીધું તો આ બાવલીએ કે એ મેલડી, આને ઓડિયન્સ જોઈ હતી ને તેથી મેલડીએ કીધું કે મેં દોઢ આપી હોય ને તેને નાળિયેર આપી દે, જો વેરણ વગડામાં માળા હમાવા દઉં તારી મેલડી.